ओ भाई कौन हो? ओ बेरा लगता है, लाओ साइड में बैठ जाओ।
હે આજે સરસ્વતી માતા તમને વિનવું રે,
આજે સરસ્વતી માતા તમને વિનવો રે,
હે તમને નમી લાગુ પાય, સરસ્વતી માતા તમને વિનવું રે.
તમને નમે લાગો પાય, સરસ્વતી માતા તમને વિનવો રે.
હે આજે કુળની કુળદેવી તમને વિનવું રે,
હે આજે કુળની કુળદેવી તમને વિનવો રે,
હે તમને નમી લાગુ પાય, કુળની કુળદેવી તમને વિનવું રે.
હે તમને નમે લાગો પાય, કુળની કુળદેવી તમને વિનવો રે.
હે આજે કોણ કે હું કયા ગઢનો રાજવીર રે,
હે આજે કોણ કે હું કયા ગઢનો રાજવી રે.
હે આજે કોણ કે હું ઇન્દ્રાસનનો રાજવીર રે,
હે આજે કોણ કે હું ઇન્દ્રાસનનો રાજવી રે.
ઇન્દ્ર હોય મારું નામ, કોણ કે હું કયા ગઢનો રાજવી રે.
ઇન્દ્ર હોય મારો નામ, કોણ કે હું ઇન્દ્રાસનનો રાજવી રે.
અરે આ પૃથ્વી પર કોઈ પાખંડી અને કપટી તપસ્વી કોઈ તપ કરી રહ્યો છે, જે તપસ્વી અગિયાર અગિયાર દિવસથી તપ કરી રહ્યો છે, પરંતુ તે તપસ્વીના તપમાં મને કઈ સમજણ પડતી નથી. પરંતુ મને મારા ભાઈ એવા બ્રહ્મદેવે કહ્યું હતું કે જ્યારે જ્યારે પણ તમારે મારી જરૂર પડે તો મને યાદ કરજો. માટે લાવ હું મારા ભાઈ એવા બ્રહ્મદેવને હાજર કરું. હે આજે બોલાવે બ્રહ્માજી આવજો રે,
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
હે આવજો ઇન્દ્રાસનની મોય, ઇન્દ્ર બોલાવે બ્રહ્માજી આવજો રે.
આવ્યા ઇન્દ્રાસનની મોર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા. તો ઇન્દ્રદેવ, અમને શા માટે બોલાવે?
અરે બ્રહ્મદેવ, આ પૃથ્વી પર કોઈ કપટી અને પાખંડી તપસ્વી તપ કરી રહ્યો છે, જે તપસ્વીના તપના કારણે અગિયાર અગિયાર દિવસથી મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છું, પરંતુ તે તપસ્વીના તપમાં મને કઈ સમજણ પડતી નથી. જો તમને સમજણ પડતી હોય તો કહો, નહીતર આ ઇન્દ્રધનુષથી એ આ પૃથ્વી ઉપર હું પ્રલય મચાવી દઈશ.
તો ઇન્દ્રદેવ, જેવી રીતે અગિયાર અગિયાર દિવસથી તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે, તેવી જ રીતે અગિયાર અગિયાર દિવસથી મારું બ્રહ્માંડ પણ ડોલી રહ્યું છે. તો આ તપસ્વીના તપમાં મને પણ કઈ સમજણ પડતી નથી. તો લાવો, હું પણ આપણા ભાઈ કોણ કે વિષ્ણુદેવને બોલાવું. જો એમને સમજણ પડશે તો આપણને જરૂરથી કહેશે. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ આવ્યા ઇન્દ્રાસનની મોર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. કહો બ્રહ્મદેવ, આજ મને ઇન્દ્રાસનમાં બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું કારણ એ છે કે આ પૃથ્વી પર કોઈ તપસ્વી તપ કરી રહ્યો છે, તેના તપથી અગિયાર અગિયાર દિવસથી મારું બ્રહ્માંડ ડોલી રહ્યું છે. તો આ તપસ્વીના તપમાં મને કઈ સમજણ પડતી નથી. તમને સમજણ પડે તો કહો.
તો હજી બ્રહ્મદેવ, જેવી રીતે આપણું અગિયાર અગિયાર દિવસથી આ બ્રહ્માંડ ડોલી રહ્યું છે, તેવી જ રીતે મારું પણ અગિયાર અગિયાર દિવસથી આ વૈકુંઠ ડોલી રહ્યું છે. આ તપસ્વીના તપમાં મને પણ કઈ સમજણ પડતી નથી. તો ચાલો આપણે સર્વ દેવો સાથે મળી ભગવાન યાદ કરીએ.
હરે કૈલાસથી ઉતરી આવ્યા ઓ શંકર, શંકર પાર્વતી ના ગોડલા.
હરે કૈલાસથી ઉતરી આવ્યા હો શંકર, શંકર પાર્વતી જોડલા.
અરે હાથોમાં ત્રિશૂળ શોભે ઓ શંકર, શંકર પાર્વતી ના દોલા.
હરે હાથમાં ત્રિશૂળ સોહે હો શંકર, શંકર પાર્વતી જોડલા.
અરે હાથોમાં ડમરું શોભે ઓ શંકર, શંકર પાર્વતી ના દોડલા.
હરે હાથમાં ડમરું સોહે હો શંકર, શંકર પાર્વતી જોડલા.
અરે તમારા દુખડા ભાગો શંકર, શંકર પાર્વતીના જોડલા.
હવે તમારો દુકડો ભાગો હો દેવો, તમારો દુકડો ભાગો.
અરે દેવાધિદેવ મહાદેવ, તમને અમારા દેવોના નામ છે.
દેવો, તમને મહાદેવના પ્રણામ છે. તો દેવો, તમે તમારા સ્થાને જાઓ અને હું તમારા દુઃખનું નિવારણ કરીશ.
ભલે.
તો દેવી, પહેલે તો આ પૂજારીને ચાચા માકડ ચડાવી અને દૂર બેસાડો.
ઓ, અહીંયા તો ચાચા કરે, આવ થોડા દૂર બેસો.
કલ કલતી મહાજમારા હોજી રે, કલ કલતી મહાજમારા, સપનો યા પૂરે અજમેલ રાય હોજી.
હે કલ કલતી મહાજમરા ઓ જે રે, કલ કલતી મહાજમરા સપનો યા પૂરે અજમે નારાયણ ઓજી.
જાજો જાજો તમે દ્વારિકાની માય હોજી રે, જાજો જાજો દ્વારિકાની માય, દ્વારિકાનો નાથ દુકરા ભાગતી હોજી.
હે જાજો જાજો દ્વારિકાની મોહર ઓજે રે, જાજો જાજો દ્વારિકાની મોર, દ્વારિકાનો નાથ દુખડા ભાગશે ઓજે.
હે સવા શેર ઘીના લાડુ લેજો પાંચ હોજી રે, સવા શેર ઘીના લાડુ લેજો પાંચ, પ્રભુને તમારા પસ જામજો જી.
હે સવાસે ઘીના લાડુ લેજો પાંચ ઓજે રે, સવાસે ઘીના લાડુ લેજો પાંચ, પ્રભુને તમારા પાસ જામજો ઓજે.
હે ચરણી ચારી લેજો જમણા હાથ હોજી રે, ચરણી ચારી લેજો જમણા હાથ, પ્રભુના પાવન
હે ધર્મી તારે લેજો જમણા હાથ, હોજે રે ધર્મી તારે લેજો જમણા હાથ, પ્રભુના પાવલીએ પરકાવજો જી.
તો દેવી, આપણે આપણા સ્થાને જઈએ. કેમ કે અજમેર જાગશે તો મને પુત્રના વચનમાં બાજશે. શંકર કોઈના પુત્ર છે નહીં અને થશે પણ નહીં. અલે નિરંજન.